ડુંગળી પણ સુધારી નાખી છે. તો મિત્રો, આ ધાણા છે. મિત્રો, આપણે ફેમિલી, તો આજે આપણે બનાવવાની છે ભેળ. એ ખાલી ડુંગળી અને મમરા તો ખાલી બધા તૈયાર જ આવે, પાંચવાળા જે આવે આપણે મસાલાદાર ભેળના મમરા. તો હાલો બનાવવા મને આપણે ડુંગળી સુધારી નાખવી અને આપણી પાસે સુધારીને તમને બતાવું, બરાબર? ડુંગળી સુધારી નાખું. તો મિત્રો, આપણે ડુંગળી સુધારી નાખી છે, એટલે હવે આપણે આને કટિંગ કરી નાખવી. તો ચાલો કરી નાખું. તો મિત્રો, આપણે ડુંગળી પણ સુધારી નાખી છે. તો મિત્રો હવે તો મિત્રો આપણે ડુંગળી સુધારી નાખી છે અને હવે આપણે આમાં નાખી દેવું કોથમરી, એટલે આપણી ભેળ તૈયાર. તો હાલો નાખી દઉં કોથમરી સુધારી. વીડિયો બનાવી દઈએ. તો મિત્રો, આ ધાણા છે, તો હવે નાખી દેવી સુધારીને. તો મિત્રો, આ ધાણાને સુધારીને નાખી દેવી. તો ફાઇનલી મિત્રો, આપણી ભેળ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ગામડાની દેશી, તમને આ નડે જરા કે નહીં. એકદમ જો મિત્રો, ખુશબુદાર અને લાજવાબ. કારણ કે મારી પાસે એટલે હું એક હાથે ફોન ઉતારતો હતો અને આપણી ભેળ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે તમને ચાખીને બતાવી દેવી કે કેમ છે. તો મિત્રો, એકદમ મસ્તીની સુપર છે દેશી. જો આમાં બીજું કાંઈ ન નાખો ને તો હાલે, કારણ કે બધું તૈયાર જ આવે. અને જો આવી ભેળ તમારે પણ ઘરે ટ્રાય મારવી હોય તો મારી શકશો. જો એકદમ ઘરની દેશી દેખાય છે, તો મજા આવશે, ફૂલ મોજ આવશે. અને ટ્રાય મારજો ને હાલો હું પણ જમી લઉં હવે. અને જો આવા નવા વીડિયો રસોઈના જોવો હોય નવા નવા, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પૂરો જોઈજો. તો મળીએ પછી એક નવા વિડીયોમાં. એટલે કે આપણે હવે બ્રેક નથી લેવો, આપણે આજે બનાવવાનું છે બપોરનું ટીંડોરાનું શાક. તો એ રેસીપી પર તમને આરો બતાવી દેવી. તો ચાલો, ટીંડોરા પણ સુધારાય છે તો તમને બતાવી. તો ચાલો બતાવી દઈએ ટીંડોરા. મિત્રો, આ લીંબોળી છે, આપણે ગામડામાં લીમડાની પાકી ગઈ છે. અને આ કોથમરી છે અને આમાં છે આપણે ટીંડોરા. આ ટીંડોરા સુધારાય છે, પાકલ જેવા છે, મજા આવે આનું શાક.
મિત્રો, ફૂલ રેસીપી બનાવવાની છે ટિંડોરાની, તો ઠેઠ લગન બન્યા રહીજો અને વિડીયોમાં ખાસ કરીને કમેન્ટ કરી દીજો કે તમને ભેળનો વીડિયો અને આ ટિંડોરાનો વીડિયો કેવો લાગ્યો. તો મળીએ છીએ હવે આગળ. તો ફૂલ રેસીપી છે, જોજો. આપણે બનાવવાનું છે મસાલા ટિંડોરાનું શાક, દેશી ટિંડોરાનું શાક, લાજવાબ ટિંડોરાનું શાક, એકદમ પાકી ગયેલા ઘરના ટિંડોરા, વાડીના ટિંડોરા. તો ચાલો બનાવી. મિત્રો, તેલ નખાય આપણે તપેલામાં અને હવે નાખશું રાઈ. તો મિત્રો, આપણે છે આ જીરું અને આ લાલ મરચું અને આ છે આપણે, કમેન્ટ કરી દો શું છે. આ છે આપણે રાઈ અને આ છે હળદર અને આ છે આપણો ગરમ મસાલો અને આ છે આપણે પાંદડા, આ છે આપણે પાંદડા. તો આપણે આ ટિંડોરા જો બધું કટિંગ બટિંગ કમ્પ્લીટ જ છે અને આ બધા આપણા મસાલા છે અને તેલ પણ આવું આવી ગયું છે મિત્રો. તો હાલો ચાલુ કરી દેવું. તો પહેલાં રાઈ નાખીને જોઈ લેવી કેમ છે, તેલ આવી ગયું છે કે નહીં એમ. તો તેલ આવી ગયું છે, તો હવે રાઈ નાખી દેવી એક ચમચી. અને હવે આપણે નાખવાનું છે દોઢ ચમચી જીરું અને હવે નાખવાનું છે આ પત્તું અને હવે નાખવાનું છે આપણે ટિંડોરા. તો પછી બે મિનિટ હલાવશું. અને આ ચૂલા ઉપર છે. તો મિત્રો, વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો, ફૂલ રેસીપી વીડિયો છે અને આવા નવા વીડિયો જોવા માટે અમારી રાહુલ લાઈફસ્ટાઈલ બ્લોગને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલો હવે રેસીપી ચાલુ જ છે આપણે. તો મિત્રો, આને હવે એક વખત હલાવી લઈએ. તો મિત્રો, હવે આપણે નાખવાની છે હળદર એક ચમચી જેટલી. અને થોડોક નાખશું આપણે ગરમ મસાલો દોઢ ચમચી જેવું.
પછી થોડી વખત આપણે હલાવવાનું રહેશે. નાખ્યું પાણી થોડુંક દેવી. મિત્રો, હવે આપણે નાખવાનું છે મીઠું, એટલે થોડુંક મીઠું નાખી દેવું. સડવા દેવી ઘડીક અને પછી એને ચટણી નાખવાની છે. ચટણી તો મિત્રો ત્રણથી સાડા ત્રણ ચમચી નાખ્યું છે અને હવે થોડીક હલાવી નાખશું. આપણું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે, દેશી કાઠિયાવાડી શાક. તો આ ટીંડોરાનું શાક કહેવાય. જો આવી એની ફૂલ રેસીપી હતી કાંક, તો કમેન્ટ કરી દેજો કેવો વીડિયો લાગ્યો, અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે કમ્પ્લીટ થઈ ગયું અને હવે આપણે મેકી દેવી તાવડી, એની ઉપર આપણે કરવાના છે રોટલા. દેશી એવી રીતના લોટ બાંધે ને કેમ રોટલો નાખે.
અને મીઠું નાખી દીધું છે, મીઠું નાખી દીધું છે. અને હવે આમાં લોટ ચાળી નાખવી બાજરાનો, બાજરાના રોટલા.
ભાખરી ખાઈ છે કે રોટલા ખાવ?
રોટલા. તો મિત્રો, એકદમ સુપર બન્યું છે આપણે ટીંડોરાનું શાક. તો હાલો જમી લેવી અને બધે હાલો જમવા. તો મળીએ પછી એક નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય. તો કેમ છે મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ પછી એક નવા વિડીયોમાં. જ્યાં સુધી જય માતાજી, બાય બાય.